Vadodara શહેરમાં પૂર આવ્યા બાદ ભયંકર તારાજીના દ્રશ્યો સર્જાયા હતા. વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જવાના કારણે લોકોને અનેક ઘણું નુકસાન થવા પામ્યું છે. રાજ્ય સરકાર તરફથી લોકોને આર્થિક સહાય માટે કેશડોલ પણ આપવામાં આવી છે, પરંતુ શહેરના એવા અનેક વિસ્તારો છે જ્યાં હજી સુધી સરકારની આર્થિક સહાય પહોંચી નથી, જેને લઈને આજ રોજ વડોદરા મહાનગરપાલિકા ખાતે ઇલેક્શન વોર્ડ નંબર સોળના રહીશો પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરી હતી. લોકોએ માંગ કરી હતી જો કે આગામી સમયમાં અમારી માંગો પૂરી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે.
વડોદરા શહેરમાં એક મહિના અગાઉ ભયંકર પૂરની સ્થિતિનો સામનો નાગરિકોએ કર્યો. વરસાદી પૂરની સહાય હજી પણ લોકોને મળી નથી, ત્યારે આજ રોજ કૃષ્ણનગર રાધાકૃષ્ણ મંદિર વિજયવાડીના રહીશો કોર્પોરેશન ખાતે પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી. રહીશોનું કહેવું છે કે જ્યારે શહેરમાં પૂર આવ્યું ત્યારે તેમના ઘરની પરિસ્થિતિ ખૂબ જ નાજુક હતી, લોકોને ઘણું નુકસાન થયું છે, પણ હજુ સુધી સરકાર દ્વારા જે લોકોને ખરેખર નુકસાન થયું છે તે લોકોને સહાય આપવામાં આવી નથી, જેના કારણે હવે રહીશો ત્રાહિમામ પુકારી ચૂક્યા છે અને કહી રહ્યા છે કે જે લોકોને ખરેખર નુકસાન થયું છે તેમને સહાય કરવામાં આવે. શહેરના અનેક વિસ્તારોમાં હજી પણ સર્વે થયા નથી અને લોકોને સહાય મળી નથી, ત્યારે આ રહીશો કોર્પોરેશન ખાતે પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી અને વિનંતી કરી છે કે ફરીથી સર્વે કરવામાં આવે અને અમને સરકાર તરફથી સહાય કરવામાં આવે, અને જો સહાય નહીં કરવામાં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે.
વડોદરા કમિશનરને એટલું જ કહેવામાં આવે છે કે જે પૂરની પરિસ્થિતિ આવી હતી એમાં જે સર્વે કરવા આવ્યા હતા એમને ખબર ના પડે કે કયા જગ્યાએ કેટલું પાણી ભરાયું. જે તે સ્થાનિક વ્યક્તિ હોય એને જ ખબર પડે કે અહીંયા પાણી આટલું ભરાયું હતું. જે પૂરની પરિસ્થિતિ સર્વે કરાવવામાં સર્વે કર્યા એમાં પચાસ ટકા લોકોને પૈસા મળ્યા છે, જે નથી પાણી ભરાયું એને પૈસા મળી ગયા. જે બબે વખત પાણી ભરાઈ ગયું લોકોના ઘરમાં એમાં પાણી અત્યાર સુધી પૈસા મળ્યા નથી અમને. એટલા માટે આજે અમે કોર્પોરેશનની ઓફિસમાં કમિશનર સાહેબને આવેદનપત્ર માટે આપવા આવ્યા છે, જેથી કરીને અમારું વહેલી તકે પૈસા અમને મળે. રાઠવા રામ લક્ષ્મણભાઈ રણછોડભાઈ.